સૌપ્રથમ વાત કરીએ તો વિદેશ મોકલવાના કૌભાંડ મામલે ખુલાસો. અમદાવાદમાં ઓફિસ ભાડે રાખીને બોગસ સર્ટિફિકેટ તેમજ પ્રમાણપત્રોના આધારે વિદેશમાં મોકલવાના કૌભાંડ સામે સીઆઈડી ક્રાઇમે ખુલાસો કર્યો છે. આરોપી કાળીદાસ પટેલ, તરુણકાંત પટેલ ઇમિગ્રેશન કન્સલ્ટન્સી તરીકે અધિકૃત પરવાનગી મેળવી ન હતી. વિજય ચાર રસ્તા પાસે આઉટસોર્સ ઇન્ડિયા નામની ફર્મ બનાવીને ખોટી પરમિટ અને વિઝા અપાવીને લાખો રૂપિયાની ઠગાઈ કરતા હોવાનું સામે આવ્યું હતું. આવા કબૂતરબાજો સામે કેવી કાર્યવાહી થવી જોઈએ? અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બેસનારા યજમાનો માટે નિયમો. વ્યસન પર પ્રતિબંધ છે. ભગવાન અને ભોગ લગાવ્યા પછી જ ફળાહાર કે ભોજન કરાશે. પછી દિવસભર ફળફળાદી ખાઈ શકાશે. માનસિક રીતે સ્વસ્થ રહેવું પડશે. સાથે મૌન વ્રત પાળવું પડશે. સાચું બોલવું પડશે. ખોટું બોલવાનું આવે ત્યારે મૌન રહેવું પડશે. રામ નામના જાપ કરવાના રહેશે. દરરોજ બ્રાહ્મણોની સેવા કરવાની રહેશે. તેમને ભોજન કરાવીને જમવાનું રહેશે. દિવસે સૂઈ નહીં શકો. રાત્રે લાકડાની ચોકી પર સૂવાનું રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં યજમાનોને પણ આ નિયમોનું પાલન કરવું પડશે. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં બેસનારા દંપતીએ 15થી 22 જાન્યુઆરી સુધી 8 દિવસ 45 નિયમોનું પાલન કરવું પડશે. દરરોજ સ્નાન, ફળાહાર કરવો, રાત્રે એકવાર સાત્વિક ભોજન કરવું, બહારનું ભોજન નહીં ખાવું, સિંધા લૂણ ખાવું, માંસ, ઈંડા, બોઇલ પાણી અને બરફ નહીં લઈ શકાય. ગોળ, ચોખા, ડુંગળી, લસણ, મૂળો, રીંગણ, હળદર, સરસવ અને અડદની દાળ તેલમાં બનેલું નહીં ખાઈ શકાય. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.